નમસ્તે. આજે ઓફરનો છેલ્લો દિવસ છે. આજે બીજી ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે આપણા Online courses પરની ઓફરનો છેલ્લો દિવસ છે. GPSC માટેનો માસ્ટર કોર્સ, નવો master course, latest master course આપણે બે દિવસ પહેલાં લોન્ચ કર્યો હતો અને એના ઉપર એંશી ટકા ડિસ્કાઉન્ટની ઓફર રાખેલી હતી, જે ઓફર આજે પૂરી થાય છે. એ ઉપરાંત GPSC ના બીજા કોર્સેસ ઉપર પણ આપણે ઓફર રાખેલી હતી, એ પણ એટી પર્સન્ટ ડિસ્કાઉન્ટની ઓફર હતી, એ પણ આજે પૂરી થાય છે. અને સાથે એસટીઆઈની પ્રિલિમિનરી પરીક્ષા માટેના કોર્સેસ ઉપર આપણે સેવન્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટની ઓફર રાખેલી હતી, જે પણ આજે પૂરી થાય છે. જો આપની જરૂરિયાત હોય તો આ કોર્સેસને ડિસ્કાઉન્ટ ઓફરમાં લેવાનો આજે છેલ્લો દિવસ છે, તો એનો લાભ આપ લઈ લેશો અને ન લો તોય વાંધો નથી. જો તમારી જરૂરિયાત નથી તો પછી કોર્સ શા માટે લેવો? હડબડાટીમાં, ભાગમ ભાગમાં ગમે તે વસ્તુ લઈ લેવી એ યોગ્ય નથી. તો આપની જરૂરિયાતોને સમજો અને એના આધારે જ તમારે કોર્સને લેવો. એસટીઆઈની પરીક્ષા તો નજીકમાં હતી, બે જ મહિના બાકી હતા, એટલે આપણે એની ઓફર મૂકી અને સાથે આપણે કોર્સેસ અપડેટ કરતા રહીએ છીએ, હંમેશા અપડેટ કરતા રહીએ છીએ. એટલે GPSC નો માસ્ટર કોર્સ એક નવો, એક લેટેસ્ટ તૈયાર થયો હતો, એટલે એને પણ આપણે ઓફર સાથે લઈને આવ્યા છીએ. તો તમારી જરૂરિયાત હોય તો જ તમારે કોર્સ લેવાના હોય, ન જરૂર હોય તો ન લેવાના હોય. સાથે એ મિત્રો કે જે કદાચ આર્થિક કારણોના લીધે અત્યારે આ કોર્સેસ જરૂરિયાત હોવા છતાં પણ નથી લઈ શકતા, તો એ ચિંતા ન કરે. ટૂંક સમયમાં આપણે પાછી એક નવી ઓફર સાથે આવી રહ્યા છીએ આવતા મહિને, આવતા મહિનાની શરૂઆતમાં પહેલી જ તારીખે. આપણી સંસ્થાને, SAMVIDHAAN Career Academyને એક દાયકો પૂરો થાય છે. આપણે આ ક્ષેત્રમાં સંસ્થા તરીકે દસ વર્ષ પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ, તો એ બહુ મોટી વાત છે અને એની ઉજવણીના ભાગરૂપે આપણે આવતા મહિને એક મોટી ઓફર સાથે પાછા આવવાના છીએ. તો જો આપની જરૂરિયાત છે અને આપ અત્યારે આ કોર્સ નથી લઈ શકતા તો ચિંતા ન કરતા, ટૂંક સમયમાં એક નવી ઓફર સાથે તમે એને સબસ્ક્રાઈબ કરી શકશો. ભાગમ ભાગ નહીં કરવાની, તૈયારીઓને માણવાની હોય. સરકારી નોકરીની તૈયારી એ જીવનનો એક અલગ અનુભવ છે, એ અનુભવને આપણે જીવવાનો છે. કંઈક નવું આવે એટલે તાત્કાલિક સબસ્ક્રાઈબ કરી જ લેવું કોઈકના કહેવાથી એ ખોટો અભિગમ છે અને એ રીતે તૈયાર થનાર વ્યક્તિ સારો સરકારી અધિકારી કે કર્મચારી નથી બની શકતો અને એવા ખોટા અધિકારી કે કર્મચારી બનાવવાના પાપમાં મારે નથી પડવું. તો આપ શાંત ચિત્તે વિચારીને, આપની જે જરૂરિયાતો છે એને સમજીને એક પરિપક્વ નિર્ણય લેશો ઓફરનો લાભ લેવા વિશે. બસ એ જ.